ધર્મ બ્રહ્મની વાત ન જાને, કહે છે અમે મોટા જ્ઞાની. અને ભગવાને પૌંડરિકનો પણ વધ કર્યો, વાનરનો ઉદ્ધાર કર્યો. એકવાર દાઉજી હસ્તિનાપુર આવ્યા અને હસ્તિનાપુર દાઉજીએ કૃપા કરી અને દુર્યોધન કહ્યું ને, કૌરવોમાં દુર્યોધનની દીકરી જેનું મન કૃષ્ણપુત્ર સામમાં સમર્પિત થયું હતું, એટલે શ્યામ અને દુર્યોધનની દીકરીના લગ્ન થાય એવું વિચાર્યું હતું. એમાં થોડો અવિવેક થયો, દાઉજીને ક્રોધ આવ્યો. એટલે દાઉજી હસ્તિનાપુર ને શ્રી યમુનાને ખેંચવાનો પ્રયત્ન કર્યો. યમુનાજી ક્ષમા યાચી, પણ આજે પણ તમે હસ્તિનાપુર જાઓ, હસ્તિનાપુર મેરઠની આગળ છે, આજે સીધું નથી, હસ્તિનાપુર થોડું કામ છે. દાઉજી એની પર કૃપા કરી. એ પછી દેવર્ષિ નારદ દ્વારિકા આવ્યા. મનમાં વિચાર કર્યો કે ભગવાનના પ્રભુ ક્યાં ક્યાં બિરાજે છે જોવા તો દે. ને એક એક કરી દેવર્ષિ નારદ 24 મેલમાં ગયા અને 24 મેલમાં 24 પટરાની ભગવાનના અલગ અલગ સ્વરૂપના દર્શન કરાયા અને અલગ અલગ સ્વરૂપના દર્શન થયા. એટલે ભગવાન નારાયણે કીધું કે હે નારદજી, તમને મારા 24 અવતારના દર્શન થઈ ગયા. બોલો દ્વારિકા.
એકાધીશ કી જય.
કરુણા થઈ. ભગવાન દ્વારિકા બિરાજે છે. ઉદ્ધવજીએ કહ્યું, પ્રભુ એક વિનંતી છે, સૌથી પહેલા જરાસંઘના સકંજામાંથી રાજાઓને મુક્ત કરો અને બીજું ધર્મરાજ યુધિષ્ઠિર પર કૃપા કરો. પ્રભુની પ્રભુતા તો જુઓ. અને મનુષ્ય જન્મ મળ્યો છે ને, મનમાં એક જ ભાવ રાખજો, પ્રભુ બને તો જગતનું કલ્યાણ થાય, પરિવારનું કલ્યાણ થાય, સમાજનું કલ્યાણ થાય. હૃદયમાં અનેકના કલ્યાણની ભાવના હશે તો તમારું કલ્યાણ આપોઆપ થવાનું જ છે. તમારું કલ્યાણ આપોઆપ થવાનું જ છે. અને કરુણા એ થઈ. ભગવાન હસ્તિનાપુર આવ્યા અને હસ્તિનાપુરમાં આવ્યા એટલે સૌથી પહેલા દ્રૌપદી મળ્યા. સમજ્યા? એટલે ભગવાને દ્રૌપદીને કીધું, બધું કુશળ? એટલે દ્રૌપદીએ મોઢું મચોડું, હું કુશળ? ભગવાને કે સમજાય એવું તો બોલો. દ્રૌપદીએ કીધું, દ્વારિકાનાથ, અમને હવે એવી ખબર પડી કે ભગતને ત્યાં બળકું, કહાઈને ત્યાં કહાર. ભગવાને કહ્યું, મને ખબર ના પડી. દ્રૌપદીએ કીધું, દ્વારિકાનાથ, હસ્તિનાપુરની અંદર કૌરવો જેવું અનંત ગણું સુખ અમને ક્યારે મળશે?
દુર્યોધન જેવું અનંત ગણું સુખ અમને ક્યારે મળે? ભગવાને કહ્યું, દ્રૌપદી, અનંત ગણું સુખ હું તમને આપવા તૈયાર છું, પણ દ્રૌપદી, એ સુખ તને પચશે ખરું? એટલે દ્રૌપદી કહ્યું, આપી તો જુઓ. અને જીવનમાં ધ્યાન રાખો, ભગવાન તમને એટલું સુખ આપે છે કે જે તમે સહન કરી શકો છો અને સમર્પિતમાં રહી શકો છો. ભગવાન એ સુખ નથી આપતા કે જેથી તમારે આખી જિંદગી દુઃખ સહન કરવું પડે. ભગવાને કહ્યું તથાસ્તુ. ભગવાન ધૃતરાષ્ટ્રના મહેલમાં આવ્યા.